ટીમ રિવોલ્યુશન તેમજ સમગ્ર vadodara વતી vadodaraમાં ક્રિકેટર હાર્દિક પંડ્યાનું ભવ્ય સ્વાગત અને રોડ શોનું આયોજન આગામી પંદરમી જુલાઈના દિવસે કરવામાં આવશે, જેને લઈને આજે ટીમ રિવોલ્યુશન દ્વારા પત્રકારોને વધુ માહિતી આપવામાં આવી હતી. ક્રિકેટર હાર્દિક પંડ્યાનું vadodara શહેરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ટીમ રિવોલ્યુશન તેમજ સમગ્ર vadodara વતી vadodaraમાં ક્રિકેટર હાર્દિક પંડ્યાનું ભવ્ય સ્વાગત અને રોડ શોનું આયોજન આગામી પંદરમી જુલાઈના દિવસે કરવામાં આવશે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસમાં ભારતે સાઉથ આફ્રિકાને ફાઇનલમાં માત આપીને વિજય મેળવ્યો છે, સમગ્ર વિશ્વમાં નામ કર્યું છે, ત્યારે જેમાં મહત્વની ભૂમિકા ભજવનાર ક્રિકેટર હાર્દિક પંડ્યાનું ભવ્ય સ્વાગત તેમજ રોડ શોનું આયોજન આગામી પંદરમી તારીખે માંડવીથી સાંજે પાંચ વાગે નીકળશે, જેમાં આયોજક તરીકે ટીમ રેવોલ્યુશન તેમજ સમગ્ર vadodara શહેર દ્વારા હાર્દિક પંડ્યાનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે, જેને લઈને આજે ટીમ રેવોલ્યુશન દ્વારા પત્રકારોને વધુ માહિતી આપવામાં આવી હતી.